ઓમ તુલસી દેવ્યૈ ચ વિદ્મહે વિષ્ણુપ્રિયાયે ચ ધીમહિ તન્નો વૃંદા પ્રચોદયાત. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ પવિત્ર દિવસે આપણે તુલસી માતાનો પાઠ કરવાના છીએ, કેમ કે આપણા હિન્દુ ધર્મમાં તુલસી માતાને અત્યંત પવિત્ર અને પૂજનીય માનવામાં આવ્યા છે. તેઓ વિષ્ણુ પ્રિયા અને લક્ષ્મીજીનું સ્વરૂપ પણ ગણવામાં આવે છે. આજે આપણે તુલસી ચાલીસાનો પાઠ કરીશું કે જે માતા તુલસીની સ્તુતિ છે, કે જેમાં તેમના ગુણો, મહિમા અને પરોપકારનું વર્ણન કરવામાં આવેલું છે. કહેવાય છે કે જે કોઈ વ્યક્તિ આ પાઠ કરે છે, સાંભળે છે, તેને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય, તેની મનોકામના પૂર્ણ થાય છે, મોક્ષની પ્રાપ્તિ થાય, ભગવાન નારાયણ અને લક્ષ્મીજીની કૃપા થાય, જાણી અજાણી થયેલા પાપનો નાશ થાય. તો આ તુલસી માતાનો પાઠ જો શક્ય હોય તો તુલસીના છોડ પાસે બેસીને કરવો અથવા તો ભગવાન સમક્ષ બેસીને પણ કરી શકાય. અને જો એ રીતે શક્ય ન હોય તો કોઈ પણ પવિત્ર સ્થાને બેસીને આ તુલસી માતાનો પાઠ કરવો જોઈએ. તો આવો આપણે સૌ લોકો સાથે મળીને તુલસી ચાલીસાનો આ પવિત્ર પાઠ સાંભળીએ અને કરીએ. હાથમાં શક્ય હોય તો તુલસી પાન રાખજો અને મનમાં ભગવાનના નામનું સ્મરણ કરજો. અને આ પાઠ આ વિડીયોમાં લખેલો પણ છે કે જેથી કરીને આપ સાંભળતાની સાથે વાંચી પણ શકશો. અથ શ્રી તુલસી ચાલીસા પાઠ અર્થ સહિત. હે ભગવતી, હે તુલસી માતા, આપ સત્ય સ્વરૂપ છો, તમે સુખ આપનાર છો, હું તમને નમન કરું છું. હે શ્રી હરિ વિષ્ણુના પરમ પ્રિય ગુણોથી ભરપૂર વૃંદા, મારા પ્રણામ સ્વીકારો. જેમનું સ્થાન પ્રભુ શ્રી હરિના મસ્તક પર છે તેવા હે તુલસી માતા, મને અમરત્વનું વરદાન આપો. લોકોના ઉદ્ધાર અને કલ્યાણ માટે હે પવિત્ર વૃંદાવની, હવે જરાય વિલંબ ન થાય તેવી કૃપા કરો. ધરા પર તમે ધન્ય છો હે તુલસી માતા, વેદોમાં પણ સદા આપનો જ મહિમા ગવાયો છે. પ્રભુ શ્રી હરિના પ્રાણથી પણ વધુ વાલા આપે જ તો શ્રી વિષ્ણુને પતિ તરીકે પામવા વર્ષો સુધી કઠોર તપસ્યા કરી હતી. એક દિવસ જ્યારે કરુણા સાગર શ્રી હરિ આપના તપથી પ્રસન્ન થઈને પ્રગટ થયા, ત્યારે આપે દ્રષ્ટિ નમાવી અને હાથ જોડીને વિનંતી કરી કે હે પ્રભુ, કૃપા કરો, મને આપના પત્ની તરીકે સ્વીકારો. પરંતુ વિષ્ણુએ તો નમ્રતાથી આપને દૂર કરી દીધા.
આપનો આગ્રહ સાંભળીને ત્યાં ઉપસ્થિત માતા લક્ષ્મીજી ક્રોધિત થયા. તેમણે આંખોમાં ક્રોધ સાથે કહ્યું કે વૃંદા, તે મારા પતિને વર તરીકે માગ્યા, આ તારા માટે અયોગ્ય વર છે. જા, તું હવે વૃક્ષનું સ્વરૂપ ધારણ કરીશ. અને આ અસહ્ય શ્રાપ સાંભળીને આપનું હૃદય વ્યથિત થયું. ક્રોધ અને દુઃખની આગમાં આપે પણ પ્રભુને શ્રાપ આપ્યો કે જો મારો પ્રેમ અસત્ય હોય તો હે શ્રી હરિ, તમે પણ પથ્થર સ્વરૂપે પૃથ્વી પર મારી નીચે રહો. આ સાંભળીને સર્વદેવો વ્યથિત થઈ ગયા. ત્યારે ત્રણેય લોકનો ભાર વહન કરનાર શ્રી હરિ વિષ્ણુએ વચન આપ્યું કે હે વૃંદા, કલયુગમાં તું જ તુલસી તરીકે પૂજાશે, જગત તારી પૂજા કરશે અને જ્યારે સમય આવશે ત્યારે હું તારા વૃક્ષ સ્વરૂપ સાથે જ વિવાહ કરીશ. મારી પૂજામાં તારું સ્થાન સર્વશ્રેષ્ઠ હશે. હે વૃંદા, મારી પત્ની તરીકે તું જ મારી પાસે રહીશ. અને આમ વૃંદાએ તુલસીનું સ્વરૂપ ધારણ કર્યું અને પ્રભુ શાલિગ્રામ બનીને તેમની સાથે નીચે નિવાસ કર્યો. તે પછી ગૌલોકમાં સુદામા ગોકુળની પત્ની બન્યા. એકવાર જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ રાસલીલા કરી રહ્યા હતા ત્યારે શ્રી રાધાએ તમારા પ્રેમ પર શંકા કરી અને તે જ સમયે તમને શ્રાપ આપ્યો કે તમે પૃથ્વી પર માનવ સ્વરૂપમાં જન્મ લેશો અને સુદામા ગોપા શંખચૂડ નામના રાક્ષસોનો રાજા બનશે કે જેની સાથે તમે લગ્ન કરશો. તમારી ધર્મનિષ્ઠા અને ગુણોને કારણે શંખચૂડનો પરાજય થશે નહીં. અને આમ આ ચક્ર પસાર થયું અને પછીના ચક્રમાં તમારો ત્રીજો જન્મ થયો. તમારા ત્રીજા જન્મમાં તમારું નામ વૃંદા હતું અને તમારા લગ્ન જલંધર નામના રાક્ષસ સાથે થયા હતા. જલંધર ખૂબ જ શક્તિશાળી હતો. બધા દેવતાઓને હરાવીને તેણે ભગવાન શિવ સાથે પણ યુદ્ધ કર્યું. જ્યારે ભગવાન શિવ તેમની સેના સાથે જલંધરને હરાવી શક્યા ન હતા ત્યારે શિવે ભગવાન વિષ્ણુને તેમને મારવા માટે બોલાવ્યા. પણ હે તુલસી માતા, વૃંદાના રૂપમાં તમારી ભક્તિને કારણે તમારા પતિ રાક્ષસ જલંધરને કોઈ મારી શક્યું ન હતું અને તેને હરાવી શક્યું ન હતું. ત્યારે ભગવાન વિષ્ણુ જલંધરનો વેશ ધારણ કરીને તમારી પાસે પહોંચ્યા અને ભગવાન વિષ્ણુએ ભગવાન શિવને મદદ કરવા માટે કપટનો આશરો લીધો, જેણે તમારી પવિત્રતા તોડી નાખી અને તમારી પવિત્રતા ઓગળી જતા જ ભગવાન શિવ જલંધરને મારવામાં સફળ થયા. જલંધરના મૃત્યુ વિશે સાંભળીને તમારું હૃદય ખૂબ જ દુઃખી થયું. જલંધરનું મૃત્યુ થતાં જ ભગવાન વિષ્ણુએ પોતાનું સ્વરૂપ બતાવ્યું કે જેને જોઈને તમે ખૂબ જ દુઃખી થયા.
હે ભગવાન વિષ્ણુ, તમારું હૃદય પથ્થર જેવું છે. તમે અધર્મનો આશરો લઈને મારા પતિને મારી નાખ્યો, તેથી જ હું તમને શ્રાપ આપું છું કે તમારું શરીર પણ પથ્થરનું હશે. અને ભગવાન વિષ્ણુ આજે પણ શાલિગ્રામ તરીકે પૂજવામાં આવે છે. તમારો શ્રાપ સાંભળીને ભગવાન વિષ્ણુએ કહ્યું કે તમે વિચાર્યા વિના શ્રાપ આપ્યો, તમારી બુદ્ધિ જડ થઈ ગઈ છે, તેથી તમે પણ જડ થઈ જશો અને વિશ્વમાં તુલસીના અનન્ય છોડ તરીકે ઓળખાશો. અને તમારા શ્રાપને પૂર્ણ કરીને હું પણ ગંડકી નદીની મધ્યમાં શાલિગ્રામના રૂપમાં હાજર રહીશ. આ પછી ભગવાન વિષ્ણુએ કહ્યું કે હે વૃંદા, તુલસીના રૂપમાં તમે મને ખૂબ જ પ્રિય હશો અને જે તમને મારા શાલિગ્રામ સ્વરૂપે ચડાવશે તે સંસારના સર્વ સુખ ભોગવીને મોક્ષ પામશે. તુલસીને તુલસી અર્પણ કર્યા વિના ભગવાન વિષ્ણુનું શરીર સળગતું રહે છે અને તેમનું હૃદય દુખે છે. જે ભગવાન વિષ્ણુને તુલસીથી પાણીમાં સ્નાન કરાવે છે તે સમજીને કે હજારો ઘડા અમૃત રેડે છે. ભગવાન વિષ્ણુને તુલસીજી ખૂબ જ પ્રિય છે, તેનાથી તમામ પરેશાનીઓ દૂર થાય છે. વ્યક્તિએ ભગવાન વિષ્ણુની સતત પ્રેમથી પૂજા કરવી જોઈએ. ભગવાન વિષ્ણુ માટે તુલસી અને રાધામાં કોઈ તફાવત નથી, તેમના માટે બંને સમાન છે. ભગવાન વિષ્ણુને 56 ભોગ ભલે અર્પણ કરો, પણ તુલસી વિના ભગવાન વિષ્ણુને ગમતું નથી. તુલસીના છોડની છાયામાં તમામ તીર્થધામોનું સુખ પ્રાપ્ત થાય છે, આમાં કોઈ શંકા કે સંદેહ નથી. જે તુલસીની પૂજા કરે છે તેને મોક્ષ અવશ્ય મળે છે. સુંદર કવિ ભગવાન વિષ્ણુના ગુણગાન પણ ગાય છે અને તુલસીની પૂજા કરીને હજારો પુણ્ય પણ પ્રાપ્ત કરે છે. સુંદર કવિ દુર્વાસા પ્રયાગ પાસે ઋષિના ધામ પાસે રહે છે, એટલે કે કવિનું ગામ કાકરા છે, જે દુર્વાસા ઋષિનું ગામ છે. જે સ્ત્રી પુરુષ દરરોજ તુલસી ચાલીસાનો પાઠ કરે છે તેમને દરેક પ્રકારના સુખ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. તુલસી ચાલીસાના પાઠ કર્યા પછી ઘરના આંગણામાં તુલસીનો છોડ લગાવવો જોઈએ. તુલસી માતાની પૂજા અને દીવો દાન કરવાથી નિસંતાન દંપતીને સંતાન સુખની પ્રાપ્તિ થાય છે. જે લોકો તુલસી ચાલીસાનો પાઠ કરે છે તે પૂજા કરે છે, ભગવાન વિષ્ણુ તેમના પર પ્રસન્ન થાય છે, તેમની દરેક દરિદ્રતા અને તેમની બધી મુશ્કેલીઓ દૂર કરે છે. તેમના ઘરો ખોરાક અને પૈસાથી ભરેલા છે. તેઓને સંસારમાં ઈચ્છિત પરિણામ મળે છે. તેમના તમામ કાર્ય પૂર્ણ થાય છે અને જે તુલસી ચડાવે છે તે ભગવાન વિષ્ણુ પ્રસન્નતાથી અહીં નિવાસ કરે છે. તુલસીનો મહિમા લખીને તુલસીના પુત્ર સુખરામે રામચરિત માનસની રચના કરીને જે પ્રકારનું કામ કવિ તુલસીદાસે કર્યું હતું તેવું જ કર્યું છે. ઇતિ શ્રી તુલસી ચાલીસા પાઠ અર્થ સહિત.
તો બોલીએ તુલસી માત કી જય, શ્રી વિષ્ણુ ભગવાન કી જય. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે તુલસી ચાલીસાનો પાઠ કર્યો. કહેવાય છે કે આ પાઠ અત્યંત પવિત્ર અને આપણા સૌ લોકો માટે લાભદાયી છે, એટલા માટે આ પાઠ અગિયારસ અને પૂનમના દિવસે કરવો જોઈએ. તો આશા છે કે આપ સૌ લોકોએ આજે મારી સાથે આ તુલસી ચાલીસાનો પાઠ કર્યો હશે અને આગળ પણ કરતા રહેશો. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે આ પાઠ કરવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર.